નમસ્કાર મિત્રો મિત્રો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે મહેસૂલ તલાટીની જે એક્ઝામ લેવામાં આવી હતી એ એક્ઝામની જે રિઝલ્ટ જે છે, એટલે કે જે કટ ઓફ માર્ક જે છે એ જાહેર થઈ ગયા છે અને જે જે ઉમેદવારો સિલેક્ટ થયા છે, આગળની મેઇન પરીક્ષા માટે જે સિલેક્ટ થયા છે તે તેવા ઉમેદવારોનું લિસ્ટ અને કટ ઓફ માર્ક ભરતી બોર્ડ દ્વારા જાહેર કરી દેવામાં આવેલા છે, બરાબર. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જે તે ભરતી બોર્ડ દ્વારા જે લિસ્ટ આખું બહાર પાડવામાં આવેલું છે, જે સિલેક્ટ થયેલા ઉમેદવારોનું જે લિસ્ટ બહાર પાડવામાં આવેલું છે, એ લિસ્ટ આપણે ક્યાંથી ડાઉનલોડ કરશું, કેવી રીતે ડાઉનલોડ કરશું, બરાબર, એની લગતી માહિતી આપણે આ વિડીયોની અંદર જોવાની છે. મિત્રો, તમે જોઈ શકો છો કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મહેસૂલ વિભાગના નિયંત્રણ હેઠળના વિવિધ કલેક્ટર કચેરીઓ હસ્તકની મહેસૂલ તલાટી વર્ગ થ્રી સંવર્ગની પ્રાથમિક પરીક્ષા ચૌદ નવ પચીસના રોજ લેવામાં આવેલી હતી, જે પરીક્ષાની આન્સર કી પંદર તારીખે તથા ફાઇનલ આન્સર કી છવ્વીસ તારીખે જાહેર કરવામાં આવેલી હતી, બરાબર. ફાઇનલ આન્સર કીના આધારે ઉમેદવારોએ મેળવેલ ગુણના મેરિટ્સના આધારે કેટેગરી વાઇઝ ભરવાની થતી જગ્યાના પાંચ ગણા ઉમેદવારોને મુખ્ય પરીક્ષા માટે લાયક ઠરાવવામાં આવેલ ઉમેદવારોની યાદી આ સાથે સામેલ છે, બરાબર. એટલે મિત્રો, ભરતી બોર્ડ દ્વારા જે સિલેક્ટ થયેલા જે ઉમેદવારો છે, બરાબર, એમનું લિસ્ટ આખું બહાર પાડવામાં આવેલું છે. તેમજ જે કેટેગરી વાઇઝ જે કટઓફ છે, બરાબર, એ તમામ વસ્તુ જાહેર કરી દેવામાં આવેલી છે. તમે જોઈ શકો છો આ જગ્યા ઉપર કેટેગરી વાઇઝ કટઓફ લખેલું બતાવે છે, બરાબર. તો એમાં તમે જુઓ, જનરલ છે, ઈડબ્લ્યુએસ છે, એસઈબીસી છે, એસસી છે અને એસટી છે. એમાં મેલ ફિમેલ બંનેનું બતાવે છે. જો એસઈબીસીની વાત કરીએ તો ફિમેલમાં એકસો એક છે અને કોમનમાં એસઈબીસીમાં નવ્વાણું ટકા છે, બરાબર. એટલે મિત્રો, હવે આપણે આ વિડીયોમાં જે ભરતી બોર્ડ દ્વારા જે લિસ્ટ બહાર પાડવામાં આવેલું છે, લિસ્ટની જે પીડીએફ છે એ આપણે આજના આ વિડીયોની અંદર જોવાની છે કે કેવી રીતે ડાઉનલોડ કરવી. તો મિત્રો, એ ડાઉનલોડ કરવા માટે આપણે જે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની જે ઓફિશિયલ વેબસાઇટ છે તે ઓપન કરી લઈશું. મિત્રો, G S S S B dot Gujarat dot G O V dot in A website Gujarat ગૌણ સેવા પસંદગી મંડળની છે, બરાબર. હવે એ આપણે ગૂગલમાં કે ક્રોમ બ્રાઉઝરની અંદર એને આપણે સર્ચ કરી લઈશું. ત્યારબાદ આવી રીતનું કંઈક ઓફિશિયલ વેબસાઇટ આપણને બતાવી દેશે. હવે મિત્રો, એમાંથી આપણે જે તલાટીની જે પરીક્ષામાં જે જે ઉમેદવારો સિલેક્ટ થયા છે, બરાબર, એમનું લિસ્ટ આપણે મેળવવાનું છે. તો તેના માટે શું કરવું? તો મિત્રો, આ જગ્યા ઉપર તમે જોઈ શકો છો વ્યૂ ઓલ નામનું ઓપ્શન બતાવે છે. એ ઓપ્શન ઉપર આપણે ક્લિક કરવાનું છે.
મિત્રો, એની ઉપર ક્લિક કરશો એટલે પહેલાં જ નંબર ઉપર તમે જોઈ શકો છો કે જાહેરાત ક્રમાંક ત્રણસો એક બે હજાર પચીસ છવ્વીસ મહેસૂલ તલાટી વર્ગ ત્રણ સંવર્ગની તારીખ ચૌદ નવ પચીસના રોજ લેવાયેલ પ્રાથમિક પરીક્ષાના અંતે ઉમેદવારોએ મેળવેલ ગુણના મેરિટના આધારે મુખ્ય પરીક્ષા માટે લાયક ઉમેદવારોની યાદી. બરાબર, પહેલાં જ નંબર ઉપર જે બતાવે છે એની બાજુમાં આપણને ડાઉનલોડનું બટન બતાવે છે, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. હવે મિત્રો, એની ઉપર ક્લિક કરશો એટલે એક પીડીએફ ઓપન થશે. આવી રીતે મિત્રો તમે જોઈ શકો છો પીડીએફ ઓપન થશે, જે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેર કરવામાં આવેલી છે. બરાબર, હવે એમાં મિત્રો કેટેગરી વાઇઝ કટઓફ પણ બતાવે છે, તેમજ તેને લગતી બીજી માહિતી પણ બતાવે છે. હવે જે લિસ્ટ છે એ આ જગ્યા ઉપર છે, તમે જોઈ શકો છો આખું લિસ્ટ બતાવે છે. જે જે ઉમેદવારો આ પરીક્ષાની અંદર સિલેક્ટ થયા છે તેવા તમામ ઉમેદવારોનું આ લિસ્ટ છે. બરાબર, આખી પીડીએફ છે જે ત્રણસો ને એકત્રીસ પેજની છે. બરાબર, તો મિત્રો આ પીડીએફમાં તમે તમારું નામ સર્ચ કરી અને જોઈ શકો છો. બરાબર, તો મિત્રો તમારું નામ પણ હશે, સર્ચ કરી જવું. બરાબર, આવી રીતે તમે સરળતાથી તમે પીડીએફ ડાઉનલોડ કરી શકો છો. અને તમને જો વેબસાઇટની મદદથી પીડીએફ ન મળે તો હું આ પીડીએફ આપણા વિડીયોના આ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તેની લિંક આપી દઉં છું, એની મદદથી પણ તમે આ પીડીએફ ડાઉનલોડ કરી શકશો. તો મિત્રો આશા છે કે આ પીડીએફમાં તમારું પણ નામ હશે અને આગળની પરીક્ષામાં તમે એલિજિબલ થાઓ. તો મિત્રો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આભાર.